જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારો પાક ખરાબ થઈ ગયેલો હતો વરસાદમાં, તેનું તમે ફોર્મ ભર્યું છે તો તેનું પેમેન્ટ તમને મળ્યું છે કે નહીં, તો કેવી રીતના ચેક કરવું મોબાઈલથી ઘર બેઠા. તો ચાલો હું બતાવું. તો સબસે પહેલાં તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. તો આ ચેનલમાં તમને આવા વિડીયો જોવા મળી રહેશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હું તમને બતાવું તમને પાક સર્વેનું પેમેન્ટ મળ્યું છે કે નહીં અને અટકી ગયું છે, કેમ અટકી ગયું છે અને કેમ નથી મળ્યું એ સબ પતા પડશે. તમારા ખાતામાં પૈસા આવી ગયા છે કે નહીં, આ કેવી રીતના ચેક કરવું મોબાઈલથી, તો ચાલો હું બતાવું. તો તમારે સબસે પહેલે કોઈ પણ બ્રાઉઝર, તો તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે. મોબાઈલમાં ગૂગલ ઓપન કરીને તમારે આ પર સર્ચ કરવાનું રહેશે PFMS, PFMS search કરશો તો તમને આ પર સર્ચ કરીને પહેલી વેબસાઇટ તમને જોવા મળશે, તો pfms.nic.in. તો તમારે એના પર ક્લિક કરવાનું રહેશે દોસ્તો. તો આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, અને લાઇક કરજો અને કોમેન્ટ કરજો વિડીયો પસંદ આવે તો, અને કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, એના પર પણ વિડીયો બનાવશું. તો ચાલો હું તમને બતાવું. તમારે એના પર ક્લિક કરવાનું રહેશે તો વેબસાઇટ ઓપન થઈ જશે. ચાલો હું તમને આવું લોગિનનું ઓપ્શન મળશે. તો તમારે પાસે કોઈ એની યુઝર આઈડી કે પાસવર્ડ નથી, તો તમારે લોગિન કેવી રીતના કરવાનું, લોગિન નથી કરવાનું. ચાલો હું તમને બતાવું. તો તમારે ડેસ્કટોપમાં ઓન કરીને તમને આ પર થ્રી ડોટ જોવા મળશે, થ્રી લાઇન પર ક્લિક કરવાનું રહેશે. આ પર તમને જોવા મળશે પેમેન્ટ સ્ટેટસ, પેમેન્ટ સ્ટેટસનું ઓપ્શન જોવા મળશે. તો તમે નો your payment પર ક્લિક કરવાનું છે. નો your payment પર ક્લિક કરશો તમને આવું જોવા મળશે. તો તમારે કઈ બેંક ખાતું આપેલું હતું, કયા બેંકમાં પૈસા આવવાના હતા તે બેંકનું નામ લખવાનું રહેશે. તો ચાલો એ બેંકનું નામ લખીને તમારે એ બેંકનો એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે અને ફરીથી એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. તો ચાલો હું મારી બેંક સિલેક્ટ કરીને બેંક. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોમાં 50 લાઈક આવશે તો આ ટોપિક પર હું બીજો વિડીયો બનાવીશું. તો ચાલો હું તમને બતાવું કે આ પર બેંક સિલેક્ટ કરીને આ પર બે એકાઉન્ટ નંબર નાખવાનો, પછી ફરીથી એકાઉન્ટ નંબર નાખવાનો અને આ કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. તો ચાલો દોસ્તો, તો હું તમને આગળનો પ્રોસેસ બતાવું કર્યા પછી તમારા મોબાઈલ. તો દોસ્તો, આ ચેનલમાં તમને આવા નવા વિડીયો જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને બહુ સારા વિડીયો જોવા મળી રહેશે, આધાર કાર્ડ, વોટર કાર્ડના બધા વિડીયો. તો દોસ્તો, ચાલો હું આ પર ફરીથી બેંક સિલેક્ટ કરીને બેંક સિલેક્ટ એકાઉન્ટ નંબર નાખીને, એકાઉન્ટ નંબર નાખીને ફિરથી વહી અકાઉન્ટ નંબર दोबारा कंफर्म करेंगे। फिर से તમારા કેપ્ચા ટાઈપ કરવાનું છે. કેપ્ચા તમને ના આવે તો તમે ફરીથી કેપ્ચા ક્લિક મંગાવી શકો છો યા ફિકર પર ક્લિક કરીને બે કેપ્ચા સુની શકો છો. પછી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જે નંબર તમારો લિંક બેંકમાં છે, આવવામાં આવે છે, તો તમારે એના પર ઓટીપી આવશે. ઓટીપી ના આવે તો તમારે એક પ્રોબ્લેમ થઈ છે, કઈ લોકોને ઓટીપી નથી આવતો, તો તમારી મોબાઈલમાં સંદેશ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એન્ડ્રોઈડ અને આઈઓએસમાં તમે આ ક્યુઆર કોડ સ્કેન કરીને સંદેશ એપ ડાઉનલોડ કરી શકો છો. આ પ્લે સ્ટોરથી પણ સંદેશ એપ ડાઉનલોડ કરીને આમાં ઓટીપી આવશે તો આગળ વિડીયો બનાવશે.